પણ એક મહાપુરુષ એવા છે કે એના બારામાં પરમ સત્ય બોલી રહ્યા છે. સદગુરુ શ્રી સંતોકાનંદ સાહેબની નિર્વાણ તિથિ, જેને પાંચ તત્વ અને પચીસ પ્રકૃતિનું જે બનેલું શરીર હતું એ કાયમને માટે ઘટાકાશ મહાકાશમાં વિલીન થઈ ગયું. એવા પરમાત્મા ઠેઠ કચ્છની ભૂમિમાંથી ઠેઠ યાત્રાની શરૂઆત થઈ પ્રભુ પ્રાપ્તિ માટે. સ્વામીજીને એમ કહેવાય અઠ્ઠાવીસ વર્ષ યાત્રા કરતા કરતા પૂરા થઈ ગયા. પછી ફરતા ફરતા ભાવનગરમાં શેરડીવદર જેવા એક નાના મુકામ કર્યું કે જ્યાં સરળ માણસને રહેવું પણ કઠિન વાત.
હાલો દાદુ, ભાઈ દાદુ વાહ આવે એનો મેળ આવે.
અને ખરેખર વાત છે, દવાખાનું તો ન્યા જ હોય ને જ્યાં બીમાર હોય.
આખો આખો વાહ ભાઈ રેડી.
ડોક્ટરની ન્યા જરૂર હોય છે જ્યાં બીમારી હોય છે. જ્યાં વધારે બીમારી હોય ત્યાં વધારે ડોક્ટરની જરૂર પડે. એટલે ગુરુ મહારાજે એવું ગામ નક્કી કરે, જગતમાં કોઈ નો નક્કી કરે એવી ભૂમિ સદગુરુ સંતોકાનંદ સાહેબ. અને એ ભૂમિમાંથી પહેલી જ્યારે પહેલા તો આપણે કોઈ હંસ નિર્વાણ તિથિ થતી ગુરુ પૂર્ણિમા ઉજવાય, સાત વ્યક્તિ હોય છે. મેં પહેલી સાત જ વ્યક્તિ, બાપા ત્રણ ચાર વ્યક્તિ હતી ખરબૂજિયા અને બે ત્રણ વ્યક્તિ હતી
એટલે તો અહીંયા આવવું પીડેલા ભાઈ.
બાપુ સાહેબ નવ વ્યક્તિમાં ગુરુ પૂજનની સેવા અડધી પાળી લોકમાં ગુરુ પૂજન એ પણ મેં જોયું છે. અને હજારો માણસોની આંખ બાપુની સેવાની વેદની રહેતી હતી. કથા એને કહેવાય બીજા સત્સંગ એને કહેવાય કે વ્યક્તિ સંત થાય. સત્સંગ એને કહેવાય કે એકનામાં વિલીન લાગી જાય. સત્સંગ એને કહેવાય કે રાગ મટી જાય. સત્સંગ એને કહેવાય કે પ્રેમ લાગી જાય. સત્સંગ એને કહેવાય વિરહ થઈ જાય. અને સત્સંગ એને કહેવાય કે સ્વરૂપમાં જાગે. બીજું સત્સંગ હરિકથા અને તાબિન મોહ ન જાય અને મોહ તે વિના કુંજ ન હોય રામ. નીકળવાનું ઈ છે તમારા હૃદયમાં કોઈ રુચિ વધારે થાય. જે આમાં મૂક્યું છે ને એની સિવાય બીજું કઈ નીકળવાનું નથી. હીરા માણેક મૂક્યા હીરા માણેક, કોલસા મૂક્યા તો કોલસા, બાબાને કઈ બાબા એવી પરમ ચેતના સદગુરુ શ્રી સંતો કા સાહેબ એક જળ ઈશારો આપી એટલા બાળકોને દીધા. દીકરી અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધાનો એટલો બધો જાવો રજૂ કર્યો એને રામાયણથી, ગીતાથી, ભાગવતથી કે નાનામાં નાના માણસો હતા, માણસો હતા, ગામડાના માણસો હતા, જીવનમાં વિવેક એવા વિવેકમાં આ પરિણામ કરે છે. તો આત્મા કે જેને પાણી પીવડાવવાનું કામના જોડી છે અને પુરુષાર્થ પણ જોડે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર દ્વાર છે માણસને બહાર આવવાનું. એવા સદગુરુ સંતો કા સાહેબ વિચરતા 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 બધા એટલી બધી એમના જીવન ચરિત્રમાં તમે તો એના જીવનમાં પરિશ્રમ સિવાય બીજું કાંઈ નહીં આવે. આમ અહીંયા આવ્યો કારણ એની ઘટના ઘટી હતી તો વિરોધ કર્યો. સેવા તો કરી હોય તો કરી, ન કરી કઈ ખબર નથી, પણ એને સમાજની સેવા બહુ કરી, બહુ. શિષ્યોએ સેવા કરી હોય, ન કરી હોય કોઈ પણ નથી, પણ જીવનમાં કેવળ પોતાના એક એક લોહીના કતરાથી થાય એટલી સાધકની સેવા બાપુએ. આપણી ઉલટી ગંગા છે, અહીંયા ગુરુએ સેવા કરી છે. અને મેં તો કેટલાય વર્ષ બાપુના હાથના રોટલા ખાધા, એટલો બધો એનો ખાવામાં બેહી આનંદ કરવાનો સમય મળ્યો. એક ભગવાનને તો મેં જોઈ લીધા, બીજા ભગવાન છે જ્યારે મળે ત્યારે ઘેર. બાકી મારા જીવનમાં મેં સદગુરુના તો જોઈ લીધા.